વાવાઝોડાનો અનુભવ તો બધાને છેલ્લો છે.
અનુભવ હતો તે બધા કર્યા હતા.
ચાર દાડા ઘર બહાર નહીં નીકળ્યા હોય તો આમ તો મને જઈ છે.
શું વાત કરો, અમે
ભલામણ બીજું છે એક તો વાયરો હતો કે નહીં? વાયરો ઘણો વાવાઝોડું આવ્યું ત્યારે તમે શું હતા?
બકરા વાળે
તમારે
વાહ, બકરા બે આવી ગયો.
વાવાઝોડા તકલીફ ન પડી કોઈ?
વાવાઝોડા ચેડો પીડિયો થતો, પીડિયો પૂરો વાળો પતરા માથે પતરા ઠોચ્યા ના થાય.
હા,
વાવાઝોડા વાવાઝોડા કાપી વાવા આયરો ચેવો આવતો હતો, ઓછો કરી ઉલાડી નથી જીવ
વાવાઝોડા પતરા જ્યાં સમેટના હતા, લોખંડના હતા?
સમેટ ના
સમેટના તો ફૂટી ગયા છે.
ફૂટે ભૂકા બોલાય આપણે કટકા પર
અને તરત ચાર દાડા વાવાઝોડું આવી તો બકરા તમે શું ખવડાવ્યું?
બકરાને લાબડો બીજું ખબર.
લેબડો પડે પછી તો ચાર દી વાયરો એવો હતો, તમે લેબડો ક્યાં લાવ્યું?
એક દાડો તો કોઈ નોચ્યું જ નહીં બાપડો, મગફળી નોચી ઘરે પડે હતી.
હા,
હોય ઘરે લઈ જાય, ઢાળિયામાં બેસે છે તાર
ઘરે લઈ ગયા હતા એમ ને?
ઢાળિયામાં
નકા કીધું ચાર દી તો વરસાદ બી હતો એટલે આમ તો તકલીફ થઈ જાય.
ઢાળિયામાં લઈ જાય ને કાં બાપડો મરી જાય ને પશુ બાપડા તો
જેમ કે નાના પશુ ચાર દી વરસાદ ને વાયરો બે હતો, એટલે એનાથી બીજું કોઈ નહીં, પણ પશુઓને તકલીફ થાય.
ભૂકા ના નીકળી જાય, ભૂકા કોઈ ના રહે.
તો જેમ કે ખુલ્લામાં તો સરાય નહીં, જેમ કે વાયરો ઘણો હતો.
વાયરો બહાર નહેર વાળી ચો એવી તાકાત જ નથી ને.
જોડીવાળી બાજુમાં તો ઘણું વાડ્યું છે.
એને ખૂબ આઈડિયો, પછી પાણી આવેલું
અહીંયા પાણી પેલી નદી આવી હતી, ચી નદી છે મુંબઈ હેડી?
સુજા ખાવા વાળો હોય, સુજા ખાવા રાજસ્થાનનું પાણી આવ્યું, સુજા ખાવામાં પડ્યું,
હા, ખારી નદી. એ આવ્યું રાજસ્થાન વાળું. રાજસ્થાન પણ આવ્યો કે જોડીવાળાનું ગુજરાતનું છે?
રાજસ્થાનનું આવ્યું હોય, સુજા ખાવામાં પડ્યું, ઝાર હલાટ કરતો.
રાજસ્થાન આવ્યું ને. દેખો દોસ્તો, આજે છે એ મારે છે મોમો થાય, ભાઈવાળી કરેલી છે અને પોતે મારા ખેતરની અંદર આવેલા છે બકરો ચારવા માટે. અને મિત્રો, વરસાદની મને આગાહીની ખબર હતી કે હું બીજી વખત વરસાદ થવાનો હતો, એટલે મેં પહેલી વાવણી નથી કરી અને આજ રાતે ખેડી ખેડી અને સવારનો વાવણી કરવાની છે. એટલે નેદણ બીજું ઘણું બધું હતું, એટલે મારા મમ્માને વાત કરી તો એ નેદણ સારવા માટે આવ્યા હતા. બરાબર.
અને અહીંયાને ગણો ને વાવાઝોડાની અંદર એ કીધું કે ભાઈ અમારે મારા બેટી કે બકરા મારી તકલીફ પડે, તો મમ્મા તો આ બધી બકરીਆਂ રાખો, ઘેટી નથી રાખતા, એનું કારણ?
બકરી આશીમાં થાય, ઘેટિયા છે નહીં, ખેતી સારવાની તકલીફ થાય. બકર ચેડા ખાઈને ખાઈને ધાપે આપણું ખેતી શું ખાય?
તો રેડી. બીજું તમારે કોઈ મમ્મા કેવું છે?
હવે વાવડા તો બધું રેડી રહેશે ના.
કોઈ કેવું નથી. બીજા ઓલા મમ્મા હતા એ ઘરે હતા કે તબેલામાં હતા? બધા
એ ઘરે આવ્યા હતા બધા
ઘરે હતા એમ. ચા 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 હતા એ પછી મમ્માની ચા હતા
વિશેષ થરા હતા.
ખરા ભેગા હતા. તો તો એને બધાનો વાવાઝોડાનો અનુભવ તો બધાને છેલ્લો હતો.
અનુભવ હતો તે બધા ઘરે આવ્યા
ચાર દાડા ઘર બહાર નહીં નીકળ્યા હોય તો આમ તો મને જઈ છે.
હતા. શું વાત કરો, અમે રગડો ફરવા વાળા તો ચિંતા જી થોડી થાય.
મને બીજું શું થાય કે એક તો વાયરો હતો કે નહીં, વાયરો ઘણો, એટલે બહાર નીકળો તો વાયરો તોડી નાખે, મોય બેહવાનું તો કંટાળી ગયો.
ઓવે ઓવે તોડ નાખે, કંટાળી જશે પાછા.
બધા ચિંતા એ છે કે બીજું તો બરાબર રહેવાનું, પશુઓની ચિંતા પૂરી થાય. જેમ કે નાનું પશુ કરી આને ખવડાવવું પડે ને કે આ પશુ ચાર દી ભૂસ્યો રહે તો મરી પણ જાય.
પછી મરે આપણે શું ખાય, ભૂખા નીકળી જાય.
તો મિત્રો આજ હું ફરી બેઠો હતો અને ત્યારે બસ હોજ માટે હોજ માથે આવવાનું હતું ટ્રેક્ટર. અમારા અહીંયા દેશી ભાષામાં કે તવઈ મારવી, તવઈ મારી અને હમાર મારવામાં આવશે. અને હમાર માર્યા પાસે સીધી સીધી જમી સમતલ કરીને સીધી વાવણી કરવામાં આવશે. વાવણીની અંદર આપણે ઘાસ વાવવાનું છે મિત્રો, બીજું કોઈ વાવવાનું નથી, બરાબર છે. આપણે કોઈ બાજરી બીજી કશું કરવાની, માત્ર ઘાસ કરવાનું છે. જેમ કે વરાળાની અંદર દોણા ઓછા થાય, ઘાસ વધુ થાય, તો ઘાસની ખેતી કરવાની છે. ચલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વધુને વધુ શેર કરતા રહેજો.